રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. અને મસ્ત મજાનું સિરાઈને જા ધુએ છે એટલે દેખાય ઓછું. અંધે ધુએ એટલું થઈ ગયું. સવાર પીડા ધુએ આવી છે એટલે અમારે તો વાંધો હે, જીરામાં દવા છાંટવી પડે, ધુએ આવે ને એટલે ફરી વારવાનું હાલે છે. તો કેમેરા મેન પોગી ગયા. હાલો કે શૂટિંગ ચાલુ થઈ ગયું, હાલો થોડુંક બોલી વારી, પછી આપણે આ શૂટિંગ ચાલુ કરી દઈ.
રામ રામ, જય માતાજી બધાને. કારણ કે કાયમ હું ના હું પછી એકને એક થોબડું લઈને હવામાં ભોગી જાઉં, તમને કંટાળો આવે ને એટલે સારું થઈને, બરાબર.
લે તે અમે એક ને એક જ આવી, અમે કઈ અરે કાલ બીજાને બદલાઈ નથી જતા.
હવે એવું નથી, એમ શરૂઆતમાં મુહૂર્તમાં એમ પહેલા જ પહેલા જ મારું હોબું દેખાય તો પછી કંટાળો ઘણા આવતો એટલે
તે આઈ કયો નહીં, કોવું ન કહેવાય, અત્યારમાં મોટું કહેવાય.
તો આ આ જે કીએ.
બધા હે ના, અમે જ મોટું કહીશું, એવું એવું ન કહેવાય એમ કે.
હા, અને આજ આવી ગઈ છે ઝાકર ફૂલો ફૂલ. જો સમજો
એટલે આ એમ કયો, હું જાય તો અહીંયા મારું મોઢું નહીં રે એમ કયો.
કેટલી ઝાકર, આમ જો વાડીમાં સેટે સેટે ઝાડવાય ઝાંખા ઝાંખા દેખાય એવું છે ને.
ખૂબ હરખું દેખાય છે એમ કહેવાય.
હવે કઈ કહેવાનું થાય?
કેટલી ઘડીએ રે. હા, કેવાનું તો અમારે આ કામ પતે પછી યાદ આવે થોડું થોડું.
હવે કઈ કહેવાનું થાય? કે
બીજું તો શું, તમારે કેમ અત્યારમાં પાણી વારવાનું હોય તો પાણી દેખાય, પણ આવી તુવેરમાં તમે નહીં જાવ, લાઈટ આવે તો પાણી વારો ને ટાંકામાં પાણી કે હે નહીં, શું પાણી વારે?
વારવાનું જ છે, વારવાનું જ છે.
નકર તો અત્યારે પાણો લઈને જાય તો ઓલા ઘઉંમાં લુગડા પલળી જાય.
આવશે લાઈટ આજ, આ લાઈટ આવશે પણ થોડીક મોડી આવશે, કારણ કે જો ઝાકર એટલે છે ને ધુમેર, એટલે એટલે શોર્ટ સર્કિટ વધારે થતું હોય ને તો એટલે લાઈટ બેક મોડી આવશે.
મોડી આવશે ધુવેરની, એમ તો મોડી આવે. એને ધુવેર કે કોઈ ઝાકર કે કોઈ ઠાર કે એવું કેમ છે નામ, ત્રણ જાત નામ, ઠાર, ધુવેર કે હે
હે, ઠાર નહીં, ઠાર, ઠાર કહેવાય, ઠાર કહેવાય, ઝાકર કહેવાય, ધુમેર કહેવાય, એ બધી અલગ અલગ બધી હોય બરાબર, પણ આપણને ખબર નથી કઈ ધુમેર કહેવાય, કયો ઝાકર કહેવાય, કયો ઠાર કહેવાય.
ઈ ઠાર કે ઠાર કે, એટલે કહું ત્રણ હમ આ નામ કઈ ખાલી આપણે એવું લા આપણે વિચાર જો આમ મગજ માથે કાંઈ બોલવાનું હું બોલાઈ જાય એવું થાય. બરોબર, આપણે એમ નથી કેતા કે આનું આમ થાય આનું આમ થાય, એમ નથી કેતા, કઈ ત્રણ નામ એમ.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. હારું હાલો કામ કરો,
તો તમે કરશો
તું કામ કર ને,
હાવણો લઈ લ્યો ને ઘડીક લ્યો ને વરાવો ને ઘડીક કમતું વારો.
કોઈ ન વારે.
હા, હું નથી બે નાકા વારવા આવતી.
નાકા તો વારવા એટલે હું મારે હમણાં લઈને વારવાનું
ના, બે નાકા વારવા આવે ને મારે કે હું જવું છે ને હું જવું છે ને, નાકા વારવા બે આવું તો તમે એક દી વારો, તમને શું વાંધો?
નહીં, એ વાત ખોટી.
તો કાંઈ નહીં, હાલો તમે કરશો મને એ હોય સકલન ફરવા નથી.
હુડ હુડ
જો કબૂતર કેટલા બેઠા, સાઈન નાખી મેં આમ સાઈડવા આવે ને થોડે
હેઠા હેઠા ઉતરે ને, હેઠા ઉતરવા જાય તમે એટલે પકડે, એટલે પછી કબૂતર અધેર ચડી જાય.
પીવી ગયા અહીંયા જ રે અત્યારે વ્યા જાય.
સાયણી પડી છે પણ કૂતરા જાજા થઈ જાય ને એટલે સાયણ ખાવામાં તકલીફ પડે કબૂતરાને. એ રેવા દે, રેવા દે, બટકા પહેરમાં લે.
લે આપણે આવી ગયા છે વાડીમાં અને જોઈ લ્યો તમે સવારમાં જ આકડ ભર્યું કેવું આવે એનું સરખું સેટે દેખાતું નથી. અહીંયા તો કૂતરા જો ઘઉં કેટલાય ભાંગી નાખ્યા અહીંયા વતન ને હવે નીકળવા માંડ્યા છે. એ તો તમે જોયા જ હશે. હાલો આજ તમને હે ને એક કંઈક નવીન તો નહીં પણ શિવરાતની એક સ્પેશિયલ વસ્તુ બતાવું, બરાબર? હાલો આગળ જુઓ, આ ઘડીએ તમે. હા, ટમેટી વવાઈ ગઈ, સીધા શેઠા લગી સા દેખાય ઉનાળુ ટમેટી. અને હાલો હવે આપણે તમને શું બતાવવાનું જોઈ તો જોઈ લ્યો.
યા હે ઓ બાબા, એ નીકળ્યું.
નીકળે હે.
હા, ગયું, તૂટી ગયું. ના ના, બુરી આવા તૂટ્યું હે.
કોને કોને નામ આવડે કીજો કોમેન્ટમાં. આમ કરતો નીખા
દેખાય તો
આટલા કાઢી વેરા સક્કરિયા.
એ ગઈ સકરિયા કાઢવા આવી.
ને જો આવી રીતે પારા જેવું હોય ને એટલે એમાં હારા.
યા તું જો નીકળ્યું.
ઓલા અમુક બીજા સક્કરિયા આવી એ બી અલગ આવતી છે ને,
ઓલા લાલ આવે ને
આ લાગે સક્કરિયા જોઈ નકર
એ યાર રઘુ વાળા લાલ આવે.
એમ ને.
આ રઘુ ના આવે, મોટું
એમાં રઘુ ના
એ આવી રીતે પારો આમ ઓલો કરે ને ના લાગે સક્કરિયા જોઈ નકર.
જબરું ફેંદી લાખ્યું.
આપણે એવા થાય પણ પારા મોટા થાય ને એવા જ થાય આમાં.
હમ
જો નીકળ્યું એ ઓલું કેવડું મોટું
ના હું એટલે આ એક બે સા કાઢ્યા લાગે.
એક કઈ તો.
હમ
હી હજી એક હાલ બધા હારે નીકળ્યા.
હવે અહીંયા આટલા કાઢેલા, હજી આ બાકી છે.
પપ્પા બી એક હારે નીકળ્યા.
હમ
પાંચ કોથરા ભરવાના હે.
હે આટલામાં
હા હા, પાંચ કોથરા. એ ચાર ખીતા, ચાર ખીતા. એક ઓલા જણને ના દેવાનો, પાંચ નહીં, એને ચાર દેવાના હે. કોને?
ને સક્કરિયા જેમ રેતી વારી જમી જેવી હોય ને પોસી જમી એમ હારા સક્કરિયા થાય.
જણને એક જણને ચાર દેવાના, એક જણને એક દેવાનો. પાંચ હા, પણ
ને શિવરાતે સ્પેશિયલ સક્કરિયા શિવરાતે વધારે ખાય ને, બીજે તો બધા શી ખબર, પણ અમારે તો અહીં બધા શિવરાતે સક્કરિયાનું બહુ માન. લાઈટ આવી ગઈ છે, મોટર ચાલુ કરી દીધી છે. જો થાય ને દરેડો નાવું હોય તો અહીં ઊભા રહે એટલે એમ નામ નવાઈ જાય. અને ટાંકો ખાલી છે, થોડુંક ભરાય ને પછી ચાલુ કરું. તહેવાર એટલો છે, તર લાગી ગયો. ઉનાળાની થોડીક ઠંડી હરવી થાય ને પછી તહેવાર ઓલો કરવો છે, એટલે પછી નાવાની ધોપકા દાબવાની મજા આવે. એ ઓલા ટાંકે કૂતરા બાજી
કાકા મારી કોરે જ મારી
બહાર પડવાના આ સેટું પડે નક દેખાય એમ.
ત્રણ કુતરી કુતરી બાજે.
અરે એ ક્યારેક બાજે ને આમ બહુ બાજે હતી.
છોકરા પણ ઉઠતા અહીંયા હતા.
છોકરાને કઈ શેટા રહી જાવ મેં ગયા. પરાર પરે પરાર
બરાબર કરે. અરે ફૂટી ગઈ એમ કે એટલે ભરવું પડે. આ પાંદડા કેટલા ભેગા કરવા? જે તો આંબો હરકી જાય.
અડધા જાંબુડા નહીં, જાજા જાંબુડા નહીં.
આંબાના આંબાના નથી. એ હવે નવા પાંદડા આવી ગયા ને, હવે નહીં હોય. હવે એટલા આવી ગયા. કચરો વીએ જાય, ખાવું ખાય ને કાંટા ખાઈને ભૂકો કરે.
આંબાનો ફાલ ખરે ને એટલે બીજી ભાત ન થઈ
વારવું પડે. ઓલા આંબી વારવાનું.
જાય. સાડા નવ ને અત્યારે આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. એક આરડી તો પપ્પાએ દીધી અને આ આરડી વાવ પાવશું ત્યાં પાવડો નીકળ્યો ને આ છેલ્લે આરતી, પછી પાછા ઓલા ભાગમાં ઓલા છેડે વારતું આવવાનું. અને હાવ સવારમાં લાઇટ આવી જાય આઠ વાગે, પણ પાણી એટલા સારું ચાલુ નથી કર્યું કારણ કે ઝાકળ એટલું આવ્યો હતો ને તમે જોયો હશે. તો આમાં આપણે હાલીને તો કપડાં પલળી જાય, લુગડાય, એટલો ઝાકળ હતો. એટલે હવે ઉડી ગયું છે ને પાણી ચાલુ કરી દીધું. કીધું ઘડીક વાર હવે કુવામાં ખૂટે ને ત્યાં લગી વાર. તો વાગી ગયા છે બાર થઈ ગયા ને અત્યારે પાણી બંધ કરી દીધું. આપણને પાણી ખોટી રહ્યું કૂવામાં લ્યો ને ટાંકા વિશે થોડું પણ બંધ કરી દીધું. હવે જવાનું હોય એક ઠેકાણે જમવા, તો આને લઈ જવાની એ તૈયાર થાય છે.
બીજી ન આવું હાલી
હા હાલ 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 મજા આવશે. ખબર હે.
તો કીધું હાલો હાડી બદલાઈ દો.
હમ એ બાકી
સાડી ઓઢું, સાડી ઓઢવાનું બાકી હોય તમારે જોડે થોડું અમારે બુટકોટની બાઈ એક જ નાખવાની.
કાંઈ વાંધો નહીં, થઈ ગયા તૈયાર પછી હાયલા જઈ જમવા, કારણ કે ઓલી જ ગામમાં ઓલફા ગયો ને તેથી હું એકલો ગયો, આજ કીધું બે હાયલા જઈ. તો આજ તો જમીન વી આવશે.
તેથી મોહન ને બે નતા ગયા, તેથી મોહન ને બે ગયા હતા.
હે એમ
તઈ મોહન ને તમે
એટલે હા આમ તો મોહન આવ્યો કા
તમે એકલા ક્યાં ગયા?
મોહન આવ્યો, હું મોહન બે ગયા હતા. આજ મોહન તો ભણો હોઈ ગયો, હજી ભણવા.
મોહન ની માને લઈ જવાની છે,
આજ મોહનની માને લઈ જવાની.
મોહન ની મમ્મી ને લઈ જવાની છે.
તૈયાર
હા બહુ તૈયાર થઈ ગયા. માથું તો વરાવા દેવાનું.
કઈ માથું છે વેતી થાય
આમાં પાછું અઠવાડિયે માથું વરાવતા તોય ઓલા ઘૂઘરે માસડો નાખ્યો એવું ઘૂંસાઈ ગયો એટલે તમને નો દેખાડે.
આજે અમારે લગ્નમાં જવાનું.
લગ્નમાં જવાનું બાર બપોરે લગ્નમાં જવાનું, લગ્ન કહેવાય, જમવા જવાનું કહેવાય.
આમાં કાંઈ કાંઈ નહીં, કાંઈ હાર બાર તો પહેર્યો નહીં,
લે એ ઓલ ઘરમાં ઓલો પીડું એમને ઘરના લગ્ન હોય તો અત્યાર સુધી હોય.
પહેરવાનું છે.
કેટલા વાગ્યા જઈ જઈ
એટલે ક્યાં જવાનું તમને કહી દઉં, કારણ કે અમે છે ને જમવા જ બધાને ખબર છે.
જમવા.
કામ હું કારખાને નથી કરતો, બે ત્રણ વર્ષ પહેલાં કારખાને જતો હતો ને, તો ત્યારે અહીંયા કાણ પડખે કામ કરતો ને છોકરો ડાયો ભાઈબંધ હતો, કારણ કે મને કાકા કીએ છે, મને કાકા કીએ, એટલે કીધું અહીંયા જ્યારે ત્યારે આવે ને અમે પણ અહીંયા જાય ત્યારે એને કરે ને તો મોહનને ઓલપા શૂટિંગ ઉતાર્યું આપણે એને ઘરે ગયા ત્યારે બે હવે ગયા હતા તો ચા પાણી પીવા.
હા, જગનો પીરો એમ નહીં થાય, જગનો પીરો આમ ગયા તા.
હા એમના લગ્ન બરાબર, એટલે અહીંયા જવાનું છે, એટલે બે જવાના છે. હાલો તૈયાર થઈ જાય પછી નીકળી. વાગી ગયા છે બપોરના અઢી ને હવે એવા છે એટલે જમીન બરાબર.
આ ડબ્બો તો બીજ ગાંઠ શું વ્યૂ જશે નહીં ખાવ ને અહીંયા તારી છોડી.
અહીંયા કાંઈ શૂટિંગ આપણે નથી કર્યું, તેથી કર્યું તો હું મોહન ગયા તેથી, એટલે આજ નથી કર્યું. એ જ ગામમાં ગયા હતા નહીં, અને આજ જમણવાળા તો લ્યો ને, એટલે કઈ નથી ઉતાર્યું ને અત્યારે બે છે ઘરે ફાઇનલી.
હા, રિમોટ દબાવે ને એટલે આમાં નંબર બીજ ગાંઠ ને આવી જાય. જો આવી આવી જાય.
તો જો બે આ
પાંચ વાલો ખવાય,
હા, પાંચ વાળો નો ખવાય ને દસ વાળો નો ખવાય.
પાણી નહીં ઘરે લાવ્યા હતા, કારણ કે અહીંયા મનીષા ને અહીંયા કણ આવ્યા હતા કે વાડીએ લેતા જાવ, અમે વાંકાનેર થઈને પાછા આવી વાડીએ.
ખાય ને હા વેફર ખવાય, વેફર ખવાય લ્યો.
પાણી
હવે કોઈ લેફર માંગુ છું.
આ વેફર ખવાય, રસગુલ્લો ખાય ને એટલે કાકડો હોતે અહીં બાર આવ્યા.
આ ડાયો કોણ ને ગાંડો કોણ?
આપણે ક્યાં જતા હતા?
તો ડાય
જાંબુ ખાવા.
હે
અમે જાંબુ ખાવા ગયા હતા.
હું વસંત લેફર ખાઉં છું.
જો હે આમાં નનકી કઈ લાગે હે ને મોટી કઈ લાગે
એ જો નનકી કોણ?
દીદી
દીદી?
ગંગા મોટી ને જમના નાની.
હે
મેં કીધું જમના જમના નામ પાડ્યું તો કવિ નામ પાડ્યું. હા, હવે જો તાર દાદી ને કીજે કે વસંત નાની અમારે રહ્યા ને એમ કેતા હતા મને જમના કહેવાનું.
ગંગા ને જમના,
શું કહેવાનું?
એટલે ગંગા ને જમના બે થઈ જાય ને.
મેં હરખું નથી કીધું તો કવિ પાડ્યું.
આ મોટે મોટે નામ ગંગા.
કવિ સારું લાગે. હા ગંગા, તાર નામ જમના, મારે જમના કેવી.
હમ
તાર નામ શું છે?
અમને એમ કે ગંગા, મને તો કેમ કે દાદી
ગંગા. તાર નામ
કવિતા.
કવિ, કવિતા બેન કેમ કે?
એમ કે
હે,
કવિ કવિ
મારું કવિ.
એનું નામ કવિ.
તારું આખું નામ બોલ તો.
તાર આખું નામ બોલજે. કવિતા બેન. હરખું બે જો આ પગ લબડાવે ને પગ રીએ દુખે છોડીએ
કવિતાબેન, કવિતાબેન મગનભાઈ ધોરિયા.
ધોરીએ. તમે કેવા હાથ?
તું બોલ તો ગંગા આખું નામ
તમારા હાથ કેવી? એને નો જ આવડે, ભણવા જાય સમજી આવડે.
બોલ તો.
પપ્પા
ગંગાબેન મગનભાઈ ધોરિયા.
મગનભાઈ
જોજે મારા પપ્પા નામ મગનભાઈ, તાર મમ્મી નામ
હે
મનસાબેન
મનસાબેન, તાર નામ
અને
કવિતા ગંગા
અને આનું નામ પછી તાર દાદા નામ, તાર દાદી નામ,
સકા દાદા લીલુ દાદી લીલુ દાદી.
પછી તાર ઓલા બેટા દાદી રે નામ.
તમારું ગામ કયું?
હવે અહીંયા
હે તો તાર નાના તાર કાકા કેટલા?
એટલે ચાર
ત્રણ. હા ચાર. હા આટલા આટલા ત્રણ. એટલે નામ શું? હાલો કયા કયા કાકા નામ?
એમ નહીં, તમે કયા ગામના એ તો કયો.
હા હા એક તો બે નામ તો અમારા જ લઈ ગયા. જો એક તાર અશોક કાકા કે તો અશોક મામા હે ને
આ ઊભી તો રે, ગામનું નામ પર પૂછવું છે.
કે આય તમારા ગામનું નામ શું?
ગામનું નામ શું તમારે?
હરખી બેન કે જો ગંગા કેમ બેઠી નામ બોલે તો આ કવી ગાંડી હો.
તને આવડે ગંગા? તમારું કયું ગામ?
કાચીપડા એટલે કાચીપડા જો ઊંધા જો ધોરિયા હાથ ધોરિયા એટલે છોડીને જે પૂરું નામ આવડે નહીં ને.
કાશીપલ. કાશીપલ. હા, અમારા આવી તો વાતો કરે છે અને એની મમ્મી ની હમણાં આવશે, એ અહીંયા આવવાના છે એટલે કે લેતા જાવ કાકા, કાંઈ વાંધો નહીં.
હા અને ભણવા કઈ કઈ જાય નથી જાતી. અમે બે છોડીઓ લેતા આયા એટલે હવે અમારે આને રાખી બે છોડીઓ.
હે અહીં રહેવું છે?
આ રેવું હોય ને મજુ ના પાડે.
હું દુકાને લઈ જાઉં, મોહન મામા ભણીને આવશે એટલે દુકાને લઈ જઈશ.
આ આપડા ખાતા તો અહીંયા ખૂટ્યો કેવો આવ્યો હતો? તાર નાના કે તમે ખૂટ્યો ભાઈરો પૂછ તો કરી.
આયો કા ખાતા ત્યાં ખોટીઓ કરી ગયો.
વરાજો તો અહીંયાથી અહીંયા દરવાજા ગરી ગયો ઠીક જઈમાં અહીંયા આવ્યો કા ઈ લગભગ ભાઈ ગયા ને થારી લેવા જ આવ્યો હશે કે હું જમી આવું હોવું જોઈએ.
<laughs> જમવા જમવા આવ્યો છે.
મારા મીના અવરા અવરા ભાગો તાર ખૂટ્યો આયલો આવે.
<laughs>
હાલો અમે તઈ અમે જમ્યા. શું શું ખાધું? હે કઈએ કઈ ખાધું જ નહીં. સાસ ખાધી ને ચોખા.
હમ
હા ગંગાએ બે જાંબુ ખાધા. મજા આવે. શું વાતું કરે ને એટલે.
હા સારું, હાલો હવે મારે થોડુંક એડિટિંગ કરવાનું છે, પછી મળી.
હા કે મારા મિત્રો બધા મજામાં છો ને? તો મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું, કારણ કે આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય ને આપણે જો એ છૂટી એટલે મજામાં જ છે. એકાદ દોસ્ત તારે હારે હોય એટલે ગલુડિયા, બીજું કાંઈ નહીં હો. અહીંયા જો ઘઉં ભાંગવા આવી આયા હે. લેસન કરતો તો લેસન વેસન કરી નાખ્યું, નકર પાછું વાહું પડી જાય એવું છે. એટલે થોડીક ભીડ હોય એટલે લેસન બેસન બધું ઓમે કરી જ નાખતો હતો, એટલે બધું કમ્પ્લીટ કરીને વીયો ને વાંચવાનું પછી રાખવું હોય છે. નવરા થાય એટલે પેલા વાડીમાં તો એક આંટો મારી આવી, નકર પછી અંધારું થઈ જાય, વાડીમાં આંટો મારવા જડે નહીં. એ કીધું આંટો બાટો મારી આવી. ને એની બાજુ જો ઘઉં અમારે પાકી ગયા છે, તે અસલ મજાના હોઈ ગયા છે. ને મારા મમ્મીને તે બધા કામ કરતા છે. લગભગ જો મારા પપ્પા ઘઉંમાં પાણી વારે છે, જોરિયા પાણી વારે હે. ને આપણે રખડી હી અહીંયા રખડીની ઘોડ.
સાંજ પડી જશે ને વાલ કોકે બંધ કરી દીધેલો છે અને હવે હાથ પાડે ભેં દોવા. તો પાણી કેરા છેલ્લા કેરા વારી ઓકે, ઘઉં તો બે અઢી અઢી જેવા પીવાના રહી ગયા, પણ કાલ પાઈ દેવું.